આથો દેવાની જંજટ વગર ફક્ત એક જ મુખ્ય સામગ્રીનો ઉપયોગ કરી અને આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ વ્હાઈટ ઢોકળા. તો ચાલો આજે આપણે બનાવીએ રવા ઢોકળા. તે માટે મેં અહીં બે બાઉલ એટલે કે વજનમાં 250 ગ્રામ રવો લીધો છે. તેમાં મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી અને તેને ઢાંકી અને 20થી 30 મિનિટ માટે પલાળવા માટે મૂકી દેવું. સમય ઓછો હોય તો 15 મિનિટ માટે તમે મૂકી શકો. ગ્રીન ચટણી બનાવવા લીલા મરચાં, કોથમીર, લસણ, દાળિયા, મીઠું, ખાંડ અને લીંબુનો રસ એડ કરી મિક્સ જારમાં તેને એક ચટણી બનાવી લેવી. હવે ગેસ ઓન કરી એક કઢાઈ મૂકી તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને પાણીને ગરમ થવા મૂકી દેવું. આપણો રવો હવે સારી રીતે પલળી ગયો છે, તો તેને ચેક કરી લેવું. આ બેટર પ્રોપર રીતે પલળી ગયું છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરવું. જો તમને લાગે કે આ બેટર ઢીલું છે તો થોડો રવો એડ કરી શકો. હવે થાળીને ઓઇલ વડે ગ્રીસ કરી અને તેને પેનમાં મૂકી દઈએ. ત્યારબાદ હવે બેટરમાં એક પાઉચ ઈનો એડ કરી અને ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી પાણી એડ કરીએ, જેથી ઈનો એક્ટિવેટ થાય અને બેટરને ખૂબ સારી રીતે ફેંટી લઈએ, જેથી કરી અને બેટર ફ્લફી થાય અને આપણા ઢોકળા સ્પોન્જી થાય. તો બેટરને સારી રીતે ફેટી અને ત્યારબાદ થાળીમાં તેને પોર કરી લઈએ. તો થોડા ઉપરથી તેને પોર કરવાનું છે, જેથી કરીને તેમાં હવાના કણ ભરાશે અને આપણા ઢોકળા સ્પોન્જી થશે. ઉપર થોડું મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ અને ઢોકળાને 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. 10 મિનિટ બાદ તેને ચેક કરી લઈએ. તો ચાકુ વડે તેને ચેક કરીએ. જો ચાકુ આપણો સાફ આવે તો તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આપણા ઢોકળા હવે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તેને નીચે ઉતારી લઈએ અને ગેસ ઓફ કરી દઈએ અને તેને થોડીવાર ઠંડા થવા મૂકી દઈએ. તો આ ઢોકળાને તમે સિંગ તેલ જોડે પણ ખાઈ શકો અને તેનો એક સ્પેશિયલ વઘાર કરીને પણ ખાઈ શકો. તો આ પ્લેટ છે થોડી ઠંડી થાય ત્યારબાદ તેના આડા અને ઊભા કટ કરી તેને સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈએ. હવે તેનો એક વઘાર કરીએ. તો તે માટે એક મોટો ચમચો ઓઇલ લઈએ અને તેને ગરમ થવા મૂકી દઈએ. તેમાં એક નાની ચમચી રાઈ અને અડધી ચમચી હિંગ એડ કરીએ. થોડા સમારેલા લીલા મરચાં તેમાં એડ કરી દઈએ અને રાઈ સારી રીતે તળતળે એટલે તેને નીચે ઉતારી અને આ વઘારને ઢોકળાની થાળી પર ચારે બાજુ સારી રીતે પોર કરી દઈએ. તો તૈયાર છે આપણા વ્હાઈટ ઇન્સ્ટન્ટ ઢોકળા. આ ઢોકળા ગ્રીન ચટણી જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તે સિવાય તમે આ ઢોકળાને સવારે નાસ્તામાં ચા જોડે પણ ખાઈ શકો અને લાલ ચટણી, ટમેટો કેચઅપ જોડે પણ ખાઈ શકો. તો ઢોકળાને હવે આપણે એક અલગ પ્લેટમાં લઈ લઈએ અને તેને સર્વ કરીએ. તો ખૂબ જ સ્પોન્જી અને ફક્ત એક જ મુખ્ય સામગ્રીનો ઉપયોગ કરી અને ઇન્સ્ટન્ટ ઢોકળા તમે થોડી જ મિનિટોમાં બનાવી શકો છો. જો તમે ક્યારેક આથો દેવાનું ભૂલી ગયા હો તો આ રીતે રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. રેસિપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબમાં Rashmi Pomal Kitchenને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જો તમે જોતા હો તો ફોલો કરજો. અને ફરી મળીશું આપણે આવા જ બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.